ગઠબંધન ઇન્ડી પર દબાણ વધાર્યું છે. તેમણે બેઠક વહેંચણી પર વાતચીતમાં વિલંબની ફરિયાદ કરી છે. કોંગ્રેસને અલગ કરવાના પ્રયાસમાં આમ આદમી પાર્ટીએ દિલ્હીની 7 લોકસભા બેઠકોમાંથી માત્ર એક જ બેઠક ઓફર કરી છે અને તેનો ઈરાદો સ્પષ્ટ કર્યો છે કે તે બાકીની 6 બેઠકો પર પોતે જ ચૂંટણી લડવા માંગે છે. પાર્ટીની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક બાદ અહીં એક પત્રકાર પરિષદને સંબોધતા આપના રાજ્યસભાના સભ્ય અને મહામંત્રી ડોક્ટર સંદીપ પાઠકે કહ્યું હતું કે વેન્જી વિએગાસ દક્ષિણ ગોવાની બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા દક્ષિણ ભાવનગર અને ભરૂચથી બેઠક લડશે. આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય વિએગાસ દક્ષિણ ગોવાથી પાર્ટીના ઉમેદવાર બનાવ્યા છે, ત્યારે જ્યાંથી 2019ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ફ્રાન્સિકો સરદિન્હા ચૂંટાયા હતા. પાઠકે જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં પાર્ટીને મળેલા વોટ શેરના આધારે તેમણે રાજ્યમાં પોતાના માટે 8 લોકસભા બેઠકોની માંગણી કરી છે અને બાકીની 18 બેઠકો કોંગ્રેસ માટે છોડવા તૈયાર છે. તેમણે વધુમાં કહ્યું કે આમ આદમી પાર્ટી પંજાબની તમામ 13 લોકસભા બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડશે. તેમણે Indian National Developmental Inclusive Alliance એટલે કે ઇન્ડી પાસેથી માંગ કરી છે કે ચંડીગઢ, હરિયાણા અને અન્ય રાજ્યોનીમાં સીટ બેઠકોની વહેંચણી પર શક્ય તેટલી વહેલી તકે વાતચીત થવી જોઈએ. પાઠકે વધુમાં કહ્યું કે કોંગ્રેસે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાનો આગ્રહ રાખ્યો હતો. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં હરાવવા માટે વ્યક્તિએ જીવન જીતવાની ક્ષમતા હોવી જોઈએ અને ભત્રીજાવાદ નહીં. કોંગ્રેસના નેતાઓ ભાવનાત્મક કારણોસર ભરૂચ બેઠક પર દાવો કરી રહ્યા હતા, કારણ કે 1984માં અહેમદ પટેલ દ્વારા તેમનું પ્રતિનિધિત્વ કરવામાં આવતું હતું. તેમણે કહ્યું કે તેમની પુત્રી આ બેઠક પરથી ચૂંટણી લડશે. જો અમારે ભાજપને હરાવવા હોય તો ભત્રીજાવાદથી મુક્તિ મેળવવી પડશે.